24NewsGujaratના ધારદાર અહેવાલની ધારદાર અસર, ટેકરા રોડ પર તાત્કાલિક કામગીરી શરૂ. તાપી જિલ્લામાં મીડિયાની શક્તિશાળી ભૂમિકા સાબિત થઈ, તંત્રએ તરત હરકત કરી. ટેકરા વિસ્તારમાં રસ્તાની અતિ બિસ્માર સ્થિતિ અંગે 24NewsGujarat દ્વારા કરવામાં આવેલ ધારદાર અને અસરકારક અહેવાલને પગલે તંત્ર જાગૃત થયું છે. સતત વરસાદને કારણે માર્ગમાં ઊંડા ખાડાઓ સર્જાઈ જતા વાહન ચાલકો અને પદયાત્રીઓ માટે ખતરાની ઘંટી વાગી હતી. હાર્દિક જોશી દ્વારા પ્રસ્તુત ખાસ રિપોર્ટ બાદ જિલ્લાના વિકાસ અધિકારી તેમજ મામલતદારશ્રીએ તાત્કાલિક સ્થળ ઉપર રૂબરૂ મુલાકાત કરી અને ત્વરિત માર્ગ મરામત શરૂ કરાવાઈ. માત્ર થોડા કલાકોમાં રોડ પર ખાડા ભરાયા અને મુસાફરો માટે અનુકૂળ વ્યવસ્થા ઊભી કરવામાં આવી. સ્થાનિક લોકોએ 24NewsGujaratના પત્રકારત્વને સાબિત કરાયું, અવાજ હોય તો એવી, જેમના અવાજે તંત્ર હરકતમાં આવે છે એવું છે 24NewsGujarat. ટેકરા માર્ગના પ્રવાસીઓએ તથા વિસ્તારના રહેવાસીઓએ આ કામગીરી માટે તંત્રનો આભાર માન્યો તેમજ 24NewsGujaratની ટીમને કામગીરીને ખરા અર્થમાં જનહિત માટેની પત્રકારિતા ગણાવી. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.